ઓક્ટોબરમાં ખેડૂતનો કપાસ બજારમાં આવે એની પહેલાં સપ્ટેમ્બર મહિનામાં અમેરિકાથી કપાસની આયાત કરવાની છૂટછાટ આપવામાં આવી, એ પણ ટેક્સ ફ્રી કરીને. ક્યાંક ને ક્યાંક ગુજરાત અને દેશના ખેડૂતોને થોડી પણ આશા હતી કે અમને કપાસનો આ વખતે પૂરતો ભાવ મળશે, 2000થી વધારે ભાવ મળશે, પરંતુ સરકારના આ નિર્ણયના કારણે ગુજરાત અને દેશનો ખેડૂત દુઃખી બન્યો છે. ખરેખર ખેડૂત વિરોધી નિર્ણય જ્યારે કૃષિ પ્રધાન દેશની અંદર સત્તામાં રહેલી સરકાર કરતી હોય તો એક વિપક્ષમાં હોવાના નાતે, એક ખેડૂત આગેવાન હોવાના નાતે અમારી નૈતિક જવાબદારી બને છે કે આ નિર્ણયને સખત શબ્દોમાં વખોડીએ અને આ નિર્ણયની સામે આમ આદમી પાર્ટી, કિસાન સંગઠન અને મુખ્ય ટીમ સાથે મળી આવતા સોમવારે દરેક જિલ્લાની અંદર આવેદનપત્રો પાઠવવામાં આવશે. ત્યાર પછી પણ જો સરકાર આ નિર્ણયને પાછો નહીં ખેંચે તો પછી ન છૂટકે ખેડૂતો મોટી સંખ્યામાં આંદોલનનો રસ્તો પણ અપનાવશે. ખરેખર દરેક જિલ્લાઓમાં સભા કરવાની થાય તો પણ આમ આદમી પાર્ટી કરશે. ખેડૂતોના હિતમાં સરકાર નિર્ણય લે એવી આશા અપેક્ષા સાથે સરકારને વિનંતી કરું છું કે ચૂંટાયેલા ધારાસભ્યો, સાંસદ સભ્યો આ નિર્ણયની વિરુદ્ધમાં નહીં બોલે, પણ જગતનો બાપ આ નિર્ણયથી દુઃખી છે. સરકાર ફરી વખત પુનઃ વિચાર કરે અને ખેડૂતના હિતમાં નિર્ણય લઈ ખેડૂતને પૂરતા ભાવ મળે એ માટે થઈ અમેરિકાથી જે કપાસની આયાત કરવાની વાત છે એના પર રોક લગાવવામાં આવે.